જોતો છે કાંઈ શરમ જેવું? હજી હું તો અહીંયા ભણવા જવાનો ટાઈમ થઈ ગયો તો ઉઠવાની તો ખબર જ ન પડે. એટલે ત્યાં ઊભો થા, માલે આ ડોક્ટર ને ભણવા ભેગી નો થા. આમ જો આ 10 વાગ્યા તારા બાપ.
લાવો આને 10 રૂપિયા આપો.
હવે 10 રૂપિયા છે મારી પાસે હે.
તો હાલો તમારે હું ભણવા ન જવાનો.
લે હજી આમાં બોલે આલે. આમ જો સાંજે છૂટી નાઈ ત્યારે આપી જા, તાર ભણવા વિયો જા. એના બાપ જેવો 10 વાગ્યા સુધી હુવે છે અને કોઈ યાર પાછું બાંધતો નહીં હો.
એ વો
આજા ભણવા વિયો જા. શું કરું આ છોકરાનું તો?
લાઈને આથી ભાદરો પડવા દે ને આ માટો ફરોય ને કરતા હું ગાય ગા પગી જાય ને મોડું ન થાય, નકર સાહેબ મારશે, મોડું થઈ જાય તો. લે જવા દે મને. સારું કરે હું ભાદરો પડ્યો, આ માટો ફરીને હું હાલ્યો હોત ને તો મોડું થઈ જાત ને સાહેબ મારે થોતા. લે એક કાંઈ નિશાળે જવા દે મને. લે આવો અવાજ ક્યાંથી આવતો છે? મારું બેટું મને કોક બીવરાવતું હોય એવું લાગે છે. મારું બેટું ભૂતના લુગડા પહેરીને મને કોણ બીવરાવતું હશે? લે આ તો હાસુ કા બાપા રે, મને તો ભૂત વાયા થઈ ગયું, એના કરતા ભાદરો નો આલો હોત તો. ઓય બાપા રે, હવે તો ભણવા ન જાઉં ને સીધું ઘરે જ વઈ જાવું હે. ઓય ભાગો, મારા વાયા ભૂત થયું. ઓય બાપા રે, મને કોક બસાવો. ઓય માડી રે, મને કોક બસાવો. એ મમ્મી, એ મમ્મી,
લે આ ભણવા જોતો ને કા પાછો આયો?
મને ભૂત વાયા જો ઘડીમાં પડા મારો આલો ને એટલે.
હવે હાવ ખોટી નો છો, આ ભણવા ન જાવું એટલે આ બધા બાના આવડે.
ના મમ્મી, હાસુ કા હતું.
હે ખાજે મારા હમ.
હા તમારે આમ બસ.
હે તો તારું ડો અહીંયા ભૂત હતું?
હા ઓલે ખાડો હે ને માં હતું.
હે તો હાલ તાર બાપુ અહીંયા કણ પાયો ગારે અહીંયા જઈને કહે તાર બાપાની.
હા હાલો.
હાલ કાયો ખા.
હાય, આમાં મારું દીકરું લાલા નીકળી જાય એવું હે. દાડિયા જડતા નથી ને બાયડી કઈ કરતી નથી. મકાન જાણે મારા હાથું કરવાના હોય. શું કરવું? હાદરીને મેં દે પછી કઈ કોઈને કરવું જ નથી. લે આ કે
એ બેરું હું તમને હું કહું?
શું બેરવીની વાવ આવે હમણાં મરી જા ટાટિયા ઠોકે તારા બાપ નો પાણો.
હા પણ હું શું કહું?
હા શું કે
એ તમને કબા છોકરો ભણવા જોતો ને તે ઓલા કડવી મન પડા હોરો આયલો તે ઓલા ખાડામાં ભૂત વાંહે થઈ ગયું.
હે? હવે આ ખોટી રાનનો છે અને ભણવાનો જ આવું હોય એટલે તું એવી જ છે, તું કઈ મારી નથી. અને ભણવા ન જાવું, બિચારાને રખડવું છે.
ના બેરું, બસારે છોકરે હેને મારા હમ ખાતા અને મારો છોકરો કોઈ દી કાંઈ ખોટું ન બોલે. તમારા હમ બસ હાસુ કા હતું.
હે?
હા.
ભૂત હતું ક્યાં કણે?
ઈ આ છોકરો કે હે ઓલા કડવીમાં પડામાં ખાડો રહ્યો અહીંયા.
હે, એટલે અહીંયા હતું?
હા બાપા.
કે ભૂત કેવું હતું?
કાળા કલરનું.
લે, ભૂત કાળા કલર નું આવે, વળી ધોળા કલર નું આવે.
હવે ઈ મને થોડી ખબર હોય.
લે, તે તું અહીંયા જોવા નથી જઈ?
ના, આ છોકરો કે હે.
ના હોય.
હા.
હે બટા?
હા બાપા.
આ તાર બાપ ના ઘરાના હમ ખાઈને કીજે હાસકા હતું?
હા, આસકા હતું.
હાલ તો જોવા જાવું છે.
હે?
હા ભાઈ, હા, પાણા ફેરવવાના આ મકાન નો હાજરી મેં કયું ભલે કરતો હોય ડોહો.
હે?
આ શું હે મેરામ?
હા, હાલો.
અમાલ મારા દીકરાને ભણવા ના જાવ, ભણવા જાતા તો ભી પડે હે. અમાલ
હું ભણવા જ ન જવાનું લેવાની.
લે કાને ભણવા જા, તાર બાપને ભણવા જાવું જોઈશે. આ આગીમ તો હેલે વેકેશન પડે એટલે સીધો તને બહાર ગામ મૂક્યા હો હે. આમ ઊભો થા,
હું ભણવા ન જાઉં.
લે આમ ઊભો થા.
ભૈયા કોનો નોકરો આવે લેવાની?
લે કોનો ભણે નોકરો આવે? તારા જોગું હે ને શીખાય. અમે ઈ કઈ નોકરી નથી લેવી તારે. આમ હાલ.
એની જોજો હો, વાયણથી અડી જાય નહીં અને ગાભા નીકળી જશે આપણા બેયના.
હે? હા, ઈ તમારું સાચું.
અને એમ નહીં, આ પેલી ખેલ મેં વાત સાંભળી કે આ ખાડે ભૂત થયું.
હા, તે મેં પેલી વાર જ સાંભળી લ્યો.
હે?
હા હા
એમ નહીં, કડવીમાન સીંડું તો અહીંયા જ આવી ગયું, તે છોકરો અહીંથી આવેલો છે.
હા, બેરું અહીંથી ન હાલ્યો હોય, અહીંથી ન પાથરું પડે એટલે અહીં હાલ્યો હશે.
એમ મારું બટું એ તારું હાસુ હો, છોકરો કદાચ અહીંથી ને ધાલ્યો હોય.
હાલે તો હા, તે અહીં પાથરું પડે એટલે અહીંથી ન હાલે ને.
હા તો હાલ, આ કડવીમાન પડા હોરા થઈને વ્યા જાય.
હા તે હાલો.
હાલ
હા,
ખોલ જોજે, પાછી ઝાટકો નો મારેલો હોય.
એ નો મારેલો હોય વિયાવો ને.
પાછ આપણી બે માણા ઉપર અત્યારે ઘાટ જ છે, ઉપડી જાય લફ લખ લફ.
હે? હા, ઈ તમારું સાચું હો.
લે હાલ ગાય ગા.
હા
શું કરવું હવે, આ ભૂતે આંધળા કર્યા.
લે આ મુનિયોની આપણા પડે હું લેવા આયા છે?
લે કા કડવીમાં?
હારું ને
હા હારું જોઈ ને હવે શું.
શું આ માર પડામ લેવા આવ્યો તો?
લે પડામાં કાંઈ લેવા નથી આવ્યો, તમને એમ થાય કે શું કાંઈક સોરવા આવ્યા એમ?
હા એવું જ લાગે ને તમે હો એવા.
ના ભાઈ ના, એ બધું ભૂલી ગયા. એમાં એવું થયું, મારો છોકરો ભણવા જતો હતો ને તે તમારી વાડી હોરો થઈને હાલ્યો.
હા
પછી ઓલો તમારો ખાડો રહ્યો ને, અહીંયા છોકરો કે ભૂત થયું.
હા,
લ્યો
હવે જાને ખોટા, અમે ઈદ વાળી વાવી હે, અહીંયા અમે કોઈ દી ભૂત ન પાડ્યું.
લે, આ ડોશી નહીં માને. છોકરાએ હે ને મારી બાયડીના હમ ખાધા, મારા ગળાના હમ ખાધા. કાંઈ છોકરો ખોટું થોડુંક બોલે? વાત કરો તમે.
એ હું તો એને મુનિયા માનતી જ નથી તારું.
લ્યો કે માનતી જ નથી, તમને ભટકાણું નથી ને એટલે તમને માનતા.
હાલો મારે જોવા આવું હે.
હા તે અમે જોવા જ જાવી છીએ, પેલા છોકરાનું અમે નતા માનતા. લ્યો પણ આ તો ગળાના હમ ખાધા એટલે અમે જાવી છીએ.
હે હા હાલો હું સીંડું અહીંયાથી નાલા દે.
લ્યો હા હાલો.
અને કડવીમાં અને જો એ ભૂત હોય ને તો એક યાદી મને આવી જશે.
એ શું? હા, શું?
મારા દાદાના દાદા કહેતા હતા કે ભૂત હોય ને એની સોટી ભસકાઈ નાખો ને એટલે ભૂત બધું કામ કરે.
હા, હા, હે
મારે આમથી મકાનનું કામ ચાલુ કર્યું છે તો બાયડી આપણે કરવું ના પડે.
હા
ભૂત હોય ને એટલે સોટી ભસકાઈ નાખી એની માને.
હા, લે ઈ સાચું તમારું.
હે, <laughs> મને યાદ આવી છે દાદા ને દાદાની.
હા.
હાલો જાવું છે જોવા.
અહીંયા વેત રે તેલા તું સોટલી કાપીશ ને.
હા, ઈ તમારું હાસુ લ્યો.
જો આ રહ્યો ખાડો મુનિયા, હે ચાય ભૂત દેખાય તો.
ના હો, કડવીમાં ભૂત તો નથી પણ ખાડો છે.
તો પણ તું તાર છોકરો એને ખોટા હમ ખાઈ ગયો હે.
હે હા, એ હાસુ, એ આના જેવો જ છે, આના માથે પાક્યો છે.
હા હા, લે આ મુનિયા ભૂત આયું, એ ભાગો.